So hello friend, welcome back to new editing video. તો આજના વિડીયોની અંદર આપણે શીખવાડવાના છીએ જે ગોપાલ ભરવાડનું નવું સોંગ આવ્યું છે talkamakalapadijaso, તે સોંગનું posterediting કરીશું. તો ચલો kinemasterને ઓપન કરી લઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
સૌ પ્રથમ આ બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે જે તમને kinemasterની અંદર મળી જશે અને આને કલર આપી દેવાનું છે. હવે જે ગોપાલ ભરવાડને પીએનજી કર્યા છે તે અહીંયાથી લઈ લેવાના છે અને થોડા મોટા કરી અને આને આવી રીતે ગોઠવી લેવાના છે. હવે જે સોંગનું ટાઇટલ પીએનજી તે તેને પણ અહીંયાથી લઈ લેશું અને તેને થોડું મોટું કરી અને આવી રીતે નીચે ગોઠવી લેશું. જે આનો હાથ છે ગોપાલ ભરવાડનો. અને હવે ફોર કે વગેરે લેવાનું હોય તે અહીંયાથી આપણે લઈ લેશું અને તેને થોડું જ નાનું કરી અને અહીંયા ગોઠવી લેશું આવી રીતે. હવે આપણે જે યુટ્યુબનું ચેનલ છે તે પણ અહીંયાથી લઈ લઈશું અને તેને લઈ અને અહીંયા આવી રીતે ઉપર ગોઠવી લેશું. અને હવે આપણે ગુજરાતી ગીતોના પોસ્ટર બનાવતા શીખો તે લઈ લેશું અને તેને અહીંયા આવી રીતે ગોઠવી લેશું. અને હવે ફરીથી બેકગ્રાઉન્ડ લઈ લેશું જે તમને kinemasterની અંદર મળી જશે. અને વ્હાઇટને લઈ અને આને થોડું ક્રોપિંગ કરી લેશું કંઈક આવી જ રીતે. થોડા ઘણું ક્રોપિંગ કરી લેવાનું છે અને સેન્ડ ટુ બેક કરવાનું છે. હવે જ્યાં સોંગ છે તેના પાછળ આને ગોઠવી લેવાનું રહેશે. અને હવે કોઈ બીજું લેવું હોય તો તમે લઈ શકો છો, ના લેવું હોય તો આપણું પોસ્ટર બનીને તૈયાર થઈ ગયું છે. તો પોસ્ટર કેવું લાગ્યું તે ખાસ કરીને કોમેન્ટની અંદર બતાવજો. મળશું કોઈ નવા અન્ય એડિટિંગ વિડીયોની અંદર.